નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર ખાતે જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર બી.એમ. ચૌહાણની ઉપસ્થિતિમાં અખંડ ભારતના શિલ્પી સરદાર પટેલના જન્મજયંતિના ઉપલક્ષ્યમાં આજે રાષ્ટ્રીય એકતાના શપથ લીધા હતા. દેશની એકતાના હિમાયતી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રની એકતા, અખંડિતતા અને સાર્વભૌમત્વ, સમાનતા, ભાઈચારાની ભાવના બની રહે અને દેશની આંતરિક સુરક્ષા સુનિશ્ચિત કરવામાં પોતાનું યોગદાન રહે તે માટે દેશભરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જેના ભાગરૂપે આજે યોજાયેલી રાષ્ટ્રીય એકતા શપથ ગ્રહણ કાર્યક્રમમાં જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર ખાતે જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર બી.એમ. ચૌહાણની ઉપસ્થિતિમાં અખંડ ભારતના શિલ્પી સરદાર પટેલ જન્મજયંતિના ઉપલક્ષ્યમાં આજે રાષ્ટ્રીય એકતાના શપથ લીધા હતા. આ સમયે જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર બી.એમ. ચૌહાણે સરદાર વલ્લભભાઈ પટેલને યાદ કરી તેમણે રાષ્ટ્ર માટે કરેલા કાર્યોની વાત કરી હતી, તેમજ તેમના રાષ્ટ્ર સમર્પિત વિચારો આપણા જીવનમાં ઉતારીએ તેમ જણાવ્યું હતું. કાર્યક્રમમાં જિલ્લા તાલીમ કેન્દ્રના senior medical officer doctor Ashish Bariya તથા જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુરના વાલસિંહભાઈ રાઠવા સહિતના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.